અને હવે વાત કરીશું વિગતવાર સમાચારો પર. જમ્મુ કાશ્મીરમાં ભારે વરસાદથી નદીઓનું રૌદ્ર રૂપ સામે આવ્યું છે. કઠુઆમાં નદી ઉપર બનેલા પુલને ભારે નુકસાન પહોંચ્યું છે. જમ્મુ કાશ્મીર, હિમાચલ પ્રદેશ, ઉત્તરાખંડ માટે ભારે વરસાદનું એલર્ટ આપવામાં આવ્યું છે. ભારે વરસાદના પગલે ઘાટીમાં ભૂસ્ખલનની પણ ચેતવણી આપવામાં આવી છે. નીચાણવાળા વિસ્તારોમાં ન જવા માટે હવામાન વિભાગની ચેતવણી સામે આવી છે. જમ્મુ કાશ્મીરની આ તસવીરો, ભારે વરસાદના પગલે ઘાટીમાં ભૂસ્ખલનની પરિસ્થિતિનું નિર્માણ થયું છે. ઘાટીમાં અત્યારે લોકોને સાવચેત રહેવાની સૂચના આપવામાં આવી છે. કઠુઆમાં નદી ઉપર બનેલા પુલને પણ ભારે માત્રામાં નુકસાન પહોંચ્યું છે, જેની આ તસવીરો સામે આવી છે. ભારે વરસાદથી નદીઓનું આ રૌદ્ર રૂપ જમ્મુ કાશ્મીરથી સામે આવી રહ્યું છે. આ પુલને કઈ માત્રામાં નુકસાન પહોંચ્યું છે તેની આ તસવીરો જુઓ. લોકો પણ મોટી સંખ્યામાં જોવા માટે સ્થળ ઉપર ઉમટી પડ્યા હતા. નદીઓના રૌદ્ર રૂપની આ તસવીરો, ભૂસ્ખલનની આ તસવીરો સામે આવી રહી છે. જમ્મુ કાશ્મીરથી આ તસવીરો આપને બતાવી રહ્યા છે. ભારે વરસાદથી નદીઓનું રૌદ્ર રૂપ સામે આવી રહ્યું છે. કઠુઆમાં નદી ઉપર બનેલા પુલને ભારે માત્રામાં નુકસાન પહોંચ્યું છે. જમ્મુ કાશ્મીર, હિમાચલ પ્રદેશ, ઉત્તરાખંડ માટે આજે ભારે વરસાદનું એલર્ટ આપવામાં આવ્યું છે. ભારે વરસાદના પગલે ઘાટીમાં ભૂસ્ખલનની પણ ચેતવણી આપવામાં આવી છે. નીચાણવાળા વિસ્તારોમાં ન જવા માટે હવામાન વિભાગે વિશેષ ચેતવણી આપી છે.